વિવાદ બાદ જૂનાગઢ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનનો ખુલાસો. સોશિયલ મીડિયા સાથે મીડિયા શબ્દનો પ્રયોગ થઈ ગયો હશે, મારો હેતુ માત્ર સોશિયલ મીડિયાનો હતો. હરેશ પરસાણા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સોશિયલ મીડિયામાં વધુ પ્રચાર થઈ રહ્યો છે તેવું મારું નિવેદન હતું.
જે મેં કાલે ડાયસ ઉપરથી જે નિવેદન આપ્યું હતું એ ખાસ કરીને સોશિયલ મીડિયા માટે આપ્યું હતું. આમ તો મીડિયા માટે મારે કાંઈ કહેવાનું હતું નહીં. કદાચ મીડિયા પાસે સાચી ખોટી વાત આવતી હોય અને એ પ્રસિદ્ધ થતી હોય છે. સોશિયલ મીડિયાને લઈને મારું નિવેદન હતું, પરંતુ એમાં સાથે કદાચ મારાથી મીડિયા પણ કહેવાય ગયો છે, એટલે એવું બની શકે. એટલે એ માટે થઈ અને સોશિયલ મીડિયા માટે જ ખાસ મારો હેતુ હતો અપપ્રચારનો. હાવ સાચું કહું તો શહેરમાં ત્રણ પ્રકારના ખોદવાના જ કામ ચાલી રહ્યા છે. ભૂગર્ભ ગટર હોય, ટોરેન્ટ ગેસ લાઈન હોય કે પાણીની લાઈન નાખવાના કામ. એટલે આ ખોદાણ થવાને લીધે ક્યાંય ને ક્યાંય થોડોક સમય જવાને કારણે લોકોને મુશ્કેલી સર્જાતી હોય છે.